ફોન કોનો આવે છે? હાળું જોરા નેહાળ તો સાહેબનો આવ્યો ફોન. શું કહેતા હશે સાહેબ? ઉપાડવા દેજો. હા નમસ્તે સાહેબ, બોલો બોલો, શું કહેતેલા? એટલે છોકરા વાંચતા નથી તેના માટે પરીક્ષા આવી ગઈ. હા હા બરોબર બરોબર, પરીક્ષા આવી ગઈ એટલે તમારે તો યાર ફોન કરવું પડે વાલીઓને બધાને. હા અમારે વાંચે છે અંકુર, પણ ક્યારેક ક્યારેક છોરો હંગાત રમવા ઘણો ના જાય એમ. હા એટલે ના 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 ના, હવે ત્યાં હું અસલ કોમ કાઢ નાખું છું, અસલ હું અસલ લખવા બેહાડ છું, અસલ લૂ છું જરીક. હા અમારે વાલીઓને જરીક કોમ ધ્યાન વધારે રાખવા પડે પાછું. ત્યારે અમે આટલો ખર્ચો કરીને પાછો ફેલ પડે તે બધું લોસાવાળું કામ થાય. સારા ટકા લવડાવવાના છે એમ, એટલે હું એને અસલ વાંચાડું છું બરોબર. હા હા બેહાડું છું જરીક અસલ, હું ટ્યુશન અસલ જરીક લૂ છું એના માટે, ભણવા માટે ફૂલ ટાઈમ એને આલું છું. હા મેં બીજું કંઈ કામ જ નથી કરાવડાવતા. હા હા વાંધો નહીં વાંધો નહીં. હા એને હું અસલ છે ને ફોન કરીને હમણાં ગોંગરું એને અહીં બોલાવું એને, પછી હું અસલ બેહાડ દઉં એને, હો ને. હા વાંધો નહીં વાંધો નહીં, પૂરું ધ્યાન રાખો ને. હા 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 સાહેબ વાંધો નહીં વાંધો નહીં. હા હારું, આ છોરો નિહાળે છે ને વાંચતા લગતો હોય નહીં એટલે જ સાહેબનો ફોન આવ્યો. અને પરીક્ષા હવે આવી જ ગયેલી છે, હવે તૈયારી જ કરવા પડે છોરાને. જો ઓછા ટકા લાવે એટલે આજ કોણ સાગલા મેલું કઈ ના ગયેલી છે રમવા. અંકુર કઈ ના જો છોરા હોંભળા કે છોરા આટલો ગોંગરો ત્યારે અવાતો નતું તને?
તઈ હું તો
અહીં હું તને હું આમ તો ગોંગરે એમ લાગે
આમ તો તાર હું તું કામ બતાવે છે મને.
કોમ બતાવે ને તું ઘણી ડાઈ થઈ ગયેલી છે. તો નિહાળો વાંચક લે ક્યાંથી? પેલા સાહેબનો ફોન આવેલો મારા
એ દી ફોન હુલો કર કર કરતી છે.
તો કરે ને તે તો તમે લખતી હતી વાંચતી હતી, પરીક્ષા નજીક આવી ગઈ.
એ ધીબાટ કાઢો કરું
એ વાટે નહીં, પરીક્ષા નજીક આવી ગઈ, પાછી સાહેબને ડાયો થાય. સાહેબ તો હું તમારા માટે સારો કે
એને દી ઉસલે લાખી દેવો.
યાર ઉછલી નાખવા વાળી ઘણી ડાય. સાહેબ તમારા ગમે એમ ગુરુ કહેવાય, મારા જીવન માટે કે એમને કશો નહીં પહેલે યાર તમારી સારું કે પાછા સાહેબને તમે ગાળો દો, આવી ચાલતી છે? મારો હારો તમારા હું જ સેગા કાઢે છે, મોટા મોટા સેગલ લપડા છે આખીનો રે સેગો કાઢું તને ફેલ પણ ઓછા ટકા લાવ તારું હું કોમ કાઢ નાખું છું. કોણ સાગળ અહીંથી મેલું ને અહીંથી મેલું, તને આટલો ખર્ચો કરું હું તારી સારું તે હું હો હો તારે હું હું જોવે છે?
હો હો હો
સોપડો જોતો હોય ગરાડો બધું આપી કહો તારે હું કે એટલું વણી આલું બોલપણો હલપણો તો કહેવાતું થી હું ગમે તે કરી મકાઈ હકાઈ વેચીને લઈ આવું.
સ્વપ્ન જોવે છે. મકાઈ હું લેવા વેસવાને આપણે ખાવા નહીં જોવે.
તે ખાવાની જોઈએ તો તમારે ભણવાનું સુધી અમારે ખર્ચો કરીએ ને એટલું જ કાઢવા પડે ને. તમારે કે ભણવા હંગાત લાગી અમે ગમે એ કરીને તમને વણી લઈએ સોપડો બોલપણો આથી આટલો ખર્ચો કરીએ છીએ, સરકાર હતી આટલો ખર્ચો કરે છે તમને ભણવા હારું તોથી ભણતીઓ સીધી સીધી ભણવા બે હું અને સાહેબનો આખી અરે હોઠી તો આવે ને આ હાથનો લપડા તો ઓછા ટકા લાવ્યો એટલે મારે છે ને 99 101 ટકો જોવે, એક વધનો ટકો ગમે તો થલાવે.
તું હોટથી તાપે. હા હું છેલ્લો આવતા હું કરતું.
છેલ્લો આવે તે તને ઘેરે જ નહીં રહેવા દઉં, હું આવીને જ કાઢું એટલે તારે મહેનત કરજે.
હું તો રાડા બોલી રહ્યો હોય રાડમ.
હે રાણમ તું કે ઘંટા તું કેટલા દિવસ હુવે યાર સીધી સીધી વાંચવા લખ. તારા ઊભી રે, ઊભી રે, તારા સોપડા હું વણી આલું પછી કો દે.
મામાન ઘેર નાહી જઈશ. ના, હું નહીં વાંચું.
વાંચ જેવો ને હાળી સીધી કરી નાખે. તું કોની વાંચા? હું તને હું વાડામાં જઉં પછી ભાડું હું દરેક ક્ષેત્રમાં જવા કરું તો વાંચ્યાડ હતું. આ તારું સોપડું અને રે તને શું લાગે આવી તારો કશું નહીં આ છે ડોહો ભાળે એમ જાણે કે અહીં સીસીટીવી કેમેરો લગાવું છે નહીં, પણ આ મોબાઈલનો જ શોધું કેમેરોમાં આવું વોઇસ કેમેરો તું બોલે ને તે સંભળા કરે. હું જ લગાવું ઓમ કેમેરામાં આવે એમ કે હું એમ યાર હું સીધી હું શું વાંચ જે પહેલે પણ તે તું છેલ્લે લે કે પછી હું વચમાં તું ગમે તો આવીને પૂછે બધું તને મોડે હોવા જોઈએ.
એકદમ થઈ જાય.
યાર એકદમ બધું થઈ જાય. હું તું વાંચ મેન મેન ટોપિક પૂછે હું ચાલ હેંડ ક્ષેત્રમાં ફરીને આવું.
એટલે તું આ છોકરું કશું નહીં. હો.
યાર
ડોહો તો આસોડો બે નાહી ગયેલો છે વાડામાં. હવે મારા પાસે આગળ છૂટકો નહીં. તું કેમેરા સંભાળ લે, આ ફોન નાખે, આ ભડકો મારો આમ પેલી ફોન વાસુ છું. હા, નહીં વાસુ એમ વાસુ છું આ.
મેં ક્ષેત્રમાં આવતા રહેલો છે પણ આ છોરું વાંચતું છે ને ઘેર. આ તો હાળો છોરો રાશિ છે ને ઘણો રાશિ છે. હું શું કેમેરા સુધી ફોન નાખે એવો છે. કેમેરા મેં સોટાડીને આવેલો છું, ભાડલું છું યો વાસંગની વસ્તુ, પણ આ તો કેમેરાથી હાર ફતરાટીને ફોન નાખે એવો છે આ. તેર આ છોરું ઘણું રાશિમાં લખવા દે બે એમ. યાર હાળો નપાસ નપાસ પડ્યો ને મારું નાક કપાઈ જવાનું છે નક્કી. આટલો ખર્ચો કર્યો નહીં કર્યો. આ છોરા હાળા રમવા ઠેવાઈ ગયેલા છે ને એટલે હાળા વાંચવાથી બે હતા અને પરીક્ષા આવી ગયેલી છે એટલે હાળું ગમે કે નહીં હારું એને ધ્યાન આલવા પડે છે. ફૂલ ધ્યાન આલે છું પણ લોડ વાળો છે મારે હારું જાતે જ જઈને ફાળવા પડે. આ છોરો હાળો રાશિ છે ને હાળો કઈનું કઈ કરી નાખે. આ તો હાળો વાંચવાથી લખવાની બે રહેવા પડશે. હા હારો લોકો કઈ ના જોઈએ છોરો આ સોપડો હમણાં પડી રહ્યો કઈ ના જોઈએ. હું તો મેરી ગયેલો કેમેરામાં ફાળવા દે મને કઈ ના. આ કેમેરો સુધી આવડું ફેરવી મેં જોયું યાર. અહીં હું તું ને આમ ફેરવી દીધું. એ માને ત્યાં તો મારે તારે નહીં. આ હા હારો લોકોને રમવા ના જો લગભગ અહીં જ જેલો છે અહીં જ જેલો છે એટલે જવા દે, મેં જવા દે. મારા.
ઓય.